અંજાર આરટીઓ મેગા ડ્રાઈવનો આજે બીજો દિવસ, સ્કૂલ વાહનોનું સઘન ચેકિંગ. રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્યની તમામ શાળાઓના ફાયર સેફ્ટીની સુવિધા મામલે લાલ આંખ કરતા સત્રના પ્રારંભ પૂર્વે જ વહીવટીતંત્ર દ્વારા જિલ્લાની તમામ શાળાઓ અને ટ્યુશન ક્લાસીસમાં ફરજિયાત ફાયર સુવિધા ઉપલબ્ધ કરાવવાના આદેશ કરાયા હતા. ત્યારબાદ વાહન વ્યવહાર કમિશનરની કચેરી દ્વારા સ્કૂલના બાળકોને લાવવા તથા લઈ જવાના પરિવહનમાં માર્ગ સલામતી સુનિશ્ચિત કરવા પરિપત્ર બહાર પાડી તમામ જિલ્લાઓના આરટીઓને કડક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ હોવાથી ગતરોજ સ્કૂલો રેગ્યુલર થતાની સાથે જ આરટીઓ અંજાર કચેરી દ્વારા સવારથી અંજાર વિસ્તારમાં સ્કૂલ વાન, રિક્ષા અને બસનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તે અંતર્ગત આજરોજ બીજા દિવસે વહેલી સવારે આરટીઓની ત્રણ અલગ અલગ ટીમોએ અંજાર અને ગાંધીધામ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરી આરટીઓના નિયમનો ભંગ કરનારા સામે કાર્યવાહી કરી હતી. ટીમો દ્વારા ચાલકો પાસે ડ્રાઇવિંગ લાયસન્સ, વાહનોનું ઇન્સ્યોરન્સ, પીયુસી, ફિટનેસ અને C N G certificate, fire safety, tax, emergency exit વગેરેની ચકાસણી કરવામાં આવી હતી. અંજાર આરટીઓ ઇન્સ્પેક્ટર દિવ્યેશ પટેલે વિગતો આપતા જણાવ્યું કે ત્રણ દિવસની મેગા ડ્રાઈવ દરમિયાન ગતરોજ પ્રથમ દિવસે આરટીઓની ત્રણ અલગ અલગ ટીમોએ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં ચાર સ્કૂલ બસ ડિટેન કરવામાં આવી અને અન્ય પિસ્તાળીસથી વધારે બસોને મેમો આપી બે લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો હતો. એવી જ રીતે આજે પણ ટોટલ છવ્વીસ વાહનો ઉપર દંડાત્મક કાર્યવાહી કરી અંદાજિત એક લાખ પાસઠ હજારનો દંડ વસૂલવામાં આવ્યો છે, જેમાંથી બે વાહનો ડિટેન કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.
નવું સત્ર ચાલુ થતાં સ્કૂલોમાં બાળકોની માર્ગ સલામતી સુનિશ્ચિત થાય એ બાબતે ઉપર લેવલેથી અને એઆરટીઓ સાહેબની સૂચનાથી અંજાર આરટીઓ દ્વારા ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવેલ છે, જેમાં વાહનોની ડોક્યુમેન્ટ્સ, લાયસન્સ, ડ્રાઈવરનું, વાહન બાબતે વાહનમાં તેનું fitness certificate, P U C certificate, insurance અને વાહનમાં જે રોડ સેફ્ટી તેના ઉપર ગ્રીલ લાગેલી છે, ફાયર સેફ્ટીના સાધનો, ફર્સ્ટ એડ બોક્સ બાબતે અ, મજબૂત ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. આ બાબતે ગઈકાલથી ચેકિંગ ડ્રાઈવ ચાલુ છે, જેમાં ગઈકાલે પિસ્તાલીસ જેટલા વાહનોને સામે ચેકિંગ કરી દંડનીય કાર્યવાહી કરેલ છે અને અત્યારે આ ડ્રાઈવ ચાલુ રહેશે, જેથી તમામ વાહન માલિકો કે જે સ્કૂલમાં ચાલે છે અથવા સ્ટાફ બસ, સ્કૂલ બસમાં છે, સ્કૂલ મેક્સી, ટેક્સી, રિક્ષા, એ બધાને નમ્ર વિનંતી છે આરટીઓ દ્વારા કે પોતાના ડોક્યુમેન્ટ અને સેફ્ટી, રોડ સેફ્ટી સુનિશ્ચિત કરે. ઉપરાંત સ્કૂલ સંચાલક અને વાલી મિત્રોને પણ નમ્ર વિનંતી છે કે તેઓ પોતાના બાળકોને મૂકવા જે વાહન જાય છે અથવા જે બાળક અ, જે પોત- બાળકને અ, પોતાના બાળકને જે વાહનમાં બેસાડે છે તેના ડોક્યુમેન્ટ્સ અને રોડ સેફ્ટી જે સામાન્ય નજરે પડે છે તે સુનિશ્ચિત કરે, જેથી તંત્રની કામગીરી પણ હળવી થશે અને પોતાની બાળકોની સેફ્ટી જળવાઈ રહેશે.